પહેલીવાર સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સની કમાન એક દમદાર મહિલા અધિકારીને સોંપવામાં આવી છે. કેન્દ્રની મોદી સરકારે રાજસ્થાન કેડરના વરિષ્ઠ આઈપીએસ અધિકારી નીના સિંહને સીઆઈએસએફની જવાબદારી સોંપી છે. સીઆઈએસએફના ડાયરેક્ટર જનરલ ડીજી તરીકે નિયુક્ત થનારા તે પ્રથમ આઈપીએસ મહિલા અધિકારી છે. તો હવે દિલ્હી મેટ્રો અને એરપોર્ટની સુરક્ષાની જવાબદારી તેમના ખભા પર રહેશે. બે હજાર એકવીસથી સીઆઈએસએફમાં કાર્યરત નીના સિંહ એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધી ડીજીના પદ પર રહેશે. રાજસ્થાનમાં પણ નીના સિંહ ડીજી પદ સુધી પહોંચનાર પ્રથમ મહિલા આઈપીએસ અધિકારી હતા. મહત્વનું છે કે નીના સિંહ રાજસ્થાન અને કેન્દ્ર સરકારના ઘણા વિભાગોમાં પણ મહત્વના હોદ્દા પર રહી ચૂક્યા છે. તેમણે રાજસ્થાનમાં એડીજી અને ડીજી, રાજ્ય મહિલા આયોગ, નાગરિક અધિકારો અને માનવ તસ્કરી વિરોધી એકમમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. કોરોના મહામારી દરમિયાન તેમણે રાજસ્થાન આરોગ્ય વિભાગમાં મુખ્ય સચિવની જવાબદારી સંભાળી હતી. નીના સિંહ નવી દિલ્હીમાં કેન્દ્ર સરકારની મુખ્ય તપાસ એજન્સી સીબીઆઈમાં જોઈન્ટ ડાયરેક્ટર તરીકે પણ કામ કરી ચૂક્યા છે. જ્યારે તે સીબીઆઈમાં હતા ત્યારે તેમણે પીએનબી બેંક કૌભાંડ અને નીરવ મોદી કેસમાં ઘણા ખુલાસા કર્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.